ચ સ્વરિસ્ત્વં વદ સર્વદેવા ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ ગોવિંદ દામોદર માધવેતિ.
મારા પ્રિય, મારા આત્મીય અને મારા આદરણીય સુવિદિત એવા શ્રદ્ધેય શરદભાઈ વ્યાસના સુપુત્ર, સંસ્કારી સુપુત્ર, સુપાત્ર સુપુત્ર, ચિરંજીવી આશીષ કહું, વહાલો આશીષ કહું, એ પ્રિય આશીષભાઈ આપણી વચ્ચે આગમન કર્યું છે. એમની પણ katha ચાલુ છે. ગઈકાલે જ્યારે મળ્યા ત્યારે મને કહે કે સમય એક જ છે એટલે આવી શકતો નથી. આજે સંયોગ થઈ ગયો, આપણું સવારનું સત્ર છે એટલે આશીષને કહું માત્ર 2 મિનિટ માટે પોતાનું મનોગત ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરી અને પછી katha.
ભવાયનસ્ત્વં ભવ વિશ્વભાવન ત્વમેવ માતાથ સુરત્પતિ પિતા ત્વં સદ્ગુરુર્ન પરમં ચ દેવતમ યસ્યાનુવૃત્ત્યા કૃતિનો બભૂવિમ. આ સંસારમાં જે અમારા કથાકારોની વિશ્વાસપીઠ છે, વ્યાસપીઠ છે અને અમારી સૌની શ્વાસપીઠ છે, એવા વ્યાસપીઠને તો ભૂરિશઃ પ્રણામ, વંદન. સંહિતા જે સર્વવિદિત છે કે ભગવાન કૃષ્ણની વાંગમય મૂર્તિ છે, એવા શ્રીમદ ભાગવતજીને ભૂરિશઃ પ્રણામ. અને અમારા કથાકાર કુળનું ગૌરવ, અમારા સૌના વડીલ. હું એક વાત તો યજમાન પરિવાર સાથે પરિચિત નથી, પણ યજમાન પરિવારને એક વાત તો કહું કે આપની ભાગ્યની સરાહના હું કયા શબ્દોમાં કરું કે પૂજ્ય ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈની તારીખ આપને મળી. જે તારીખો લેવા માટે આ જગત કેટલા કેટલા પ્રયાસો કરતું હોય, અને એ યજમાન પરિવારને પૂજ્ય ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ, મારે તો મારા પિતાજી સાથે એમને મિત્રતાનો ભાવ, સ્નેહનો ભાવ. એટલે હું તો માત્ર પ્રણામ જ કરું, બીજું તો કંઈ બોલવાનો દુસ્સાહસ કરું જ નહીં ક્યારે. પણ વ્યાસપીઠે આજ્ઞા કરી છે, એટલે આ જગતમાં વ્યાસપીઠની આજ્ઞા સર્વોપરી છે. સેવા, વાંગ્મય સેવા એકાદ મિનિટ કરી લઉં, કથામાં વિક્ષેપ નથી કરતો. શ્રીમદ ભાગવતમાં જો કે આ વ્યાસપીઠની સન્મુખ બોલવું એ નિશ્ચિત ઘૃષ્ટતા છે, પણ શ્રીમદ ભાગવતમાં ભગવાન કૃષ્ણ એકાદશ સ્કંધમાં બોલી ગયા છે. ઉદ્ધવને કહ્યું છે કે ઉદ્ધવ, આ જગતમાં સંકટના ત્રણ પ્રકાર છે. આપણે કહીએ છીએ કે આપણી પર સંકટ છે, કોઈ દુઃખ આવે તો આપણે એને સંકટમાં ખપાવી દઈએ છીએ. પણ સંકટ આપણે હનુમાન ચાલીસામાં પણ બોલીએ છીએ, સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ બચન ધ્યાન જો લાવે. એ સંકટ કયા છે? ભગવાન કૃષ્ણએ ઉદ્ધવને કહ્યું છે, ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશયા ક્ષીયંતે ચાસ્ય કર્માણી. આ ત્રણ સંકટ છે. એક, આપણા હૃદયમાં પડેલી બીજા માટેની લઘુતિ ગ્રંથિઓ, જે ગ્રંથિઓ ગાંઠને લીધે આપણે કોઈ માટે એઝમ્પશન કરી લીધું છે કે ભાઈ આ આવો વ્યક્તિ છે, આ આવો છે. હવે એ એવો છે કે નહીં એ આપણને ખબર નથી, પણ એ વિચારી વિચારીને આપણે આપણા ઉપર સંકટ લઈ રહ્યા છીએ. ભિદ્યતે હૃદય ગ્રંથિ. બીજું, આપણા માનસમાં પડેલા સંશયો, એ સંશયોના કારણે આપણને સંકટ આવે છે. અને ત્રીજું, આપણા કરેલા એવા કોઈ કર્મો જે આપણને ફળ આપવા માટે જ્યારે પ્રેરિત થાય ત્યારે સંકટ આવે. તો મને આનંદ થાય એ શબ્દ વાપરતા કે ભગવાન કૃષ્ણએ કીધું કે હે ઉદ્ધવ, માત્ર ને માત્ર મારી કથામાં અથવા મારા શરણમાં જો કોઈ બેસી જાય તો આ ત્રણેય સંકટમાંથી એને હું મુક્ત કરી દઉં છું. શ્રીમદ ભાગવતના મહાત્મયમાં પણ આ જ શ્લોક અને એકાદશ સ્કંદમાં પણ આ જ શ્લોક, અને એક ઉપનિષદ છે મુંડકો ઉપનિષદ, એમાં પણ આ જ શ્લોક. ભાવ બધી જ જગ્યાએ એક જ છે. ભિદ્યતે હૃદય ગ્રંથિ, ગ્રંથિઓને ભેદી નાખે આ katha, સંશયોને સમાપ્ત કરી દે એ આ katha. અને ભગવાને કીધું ક્ષયંતે ચાસ્ય કર્માણી, એના કર્મને હું મટાવી તો ન દઉં પણ એની તીવ્રતાને બહુ ઘટાડી દઉં. એવું આ શ્રીમદ ભાગવત અમારી માટે. મેં પહેલાં જ કીધું, આ અમારી વિશ્વાસપીઠ છે, વ્યાસપીઠ છે અને અમારી શ્વાસપીઠ છે. એમાં પણ પૂજ્યભાઈ શ્રી, પૂજ્ય શ્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ, એમના મુખે સાંભળવી katha આ તો પરમ સૌભાગ્યની વાત છે. ગઈકાલે જ મને એક બહુ સારો દ્રષ્ટાંત મળ્યું કે તમારી પાસે બંદૂકની ગોળી હોય, બુલેટ, અને તમે હાથથી કોઈને મારો તો એને લોહી પણ નહીં નીકળે, લ્યો ને. પણ એ જ ગોળી જો કોઈ વેપનમાંથી પસાર થાય તો એ છેદી નાખે, આપણને હતાહત કરી દે. એમ શબ્દ તો બ્રહ્મ છે જ, કોઈ પણ જગ્યાએ બોલાયેલો શબ્દ બ્રહ્મ જ છે, પણ કોના મુખમાંથી નીકળે છે? યસ, એ જે મુખમાંથી નીકળે અને પછી એ રીત હૃદયને વીંધી નાખે. એવા પૂજ્યશ્રી ભાઈ આપને પ્રણામ. ક્ષમા કે હું વિક્ષેપ નહોતો કરવા માંગતો, પણ આપની આજ્ઞા થઈ એટલે આ ધૃષ્ટતા મેં કરી છે. આપને ભૂરિશઃ પ્રણામ. યજમાન પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. જય સિયારામ.